નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દીવમાં હર ઘર તિરંગા અંતર્ગત દીવ પોલીસ જવાનોએ તિરંગા બાઇક યાત્રામાં કાયદાનું પાલન કર્યું અને દીવ ભાજપના કાર્યકર્તાઓએ તિરંગા બાઇક યાત્રામાં હેલ્મેટના કાયદાની અવગણના કરવામાં આવી. સંઘ પ્રદેશ દીવમાં હર ઘર તિરંગા અંતર્ગત દીવ પોલીસ જવાનોએ તિરંગા બાઇક યાત્રામાં તમામ પોલીસ જવાનો અને ખુદ એસપીએ પણ હેલ્મેટ પહેરી અને કાયદાનું પાલન કર્યું અને દીવ ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા તિરંગા બાઇક યાત્રામાં કાયદાની અવગણના કરવામાં આવી હતી. આ તિરંગા બાઇક યાત્રામાં ટ્રાફિક નિયમોના લીરે લીરા ઉડ્યા હતા. કોઈ પણ ભાજપ કાર્યકર્તાએ કે હોદ્દેદારોએ હેલ્મેટ ન પહેરી અને કાયદાનું હનન કર્યું હતું. જ્યારે કોઈ આમ આદમી હેલ્મેટ વગર બાઇક ચલાવતા ટ્રાફિક પોલીસ પકડે તો એક હજારનો દંડ વસૂલવામાં આવે છે, પણ અહીં તો આખે આખી સરકાર અને નિયમો કાનૂનનું રાજ જ ભાજપ પાસે છે. પછી પોતાના કાર્યકર્તાઓનું તો સાચવવું પડે ને ભાઈ. સો હવે ભાજપ સંચાલિત સરકારના અધિકારીઓ આ હેલ્મેટના ટ્રાફિક નિયમોના લીરે લીરા ઉડાડતા ભાજપ કાર્યકર્તા કે હોદ્દેદારો પાસેથી હેલ્મેટ ન પહેરી કાયદાનું હનન કર્યું તેનો દંડ વસૂલશે કે પછી ફક્ત આ કાયદાનો ડર આમ આદમી હેલ્મેટ વગર બાઇક ચલાવતા ટ્રાફિક પોલીસ પકડે તો એક હજારનો દંડ વસૂલવામાં આવશે તેવો સવાલ ઊભો થાય છે. એટલે ગુજરાતી કહેવત છે ને કે ઘરના ભૂવા અને ઘરના ડાકલા જેવો ઘાટ ઘડાયો હતો. દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત Ghoghla fisherman shed main road થઈ અને દીવ નગરપાલિકા ખાતે બાઇક રેલીનું સમાપન થયું હતું. આ બાઇક રેલીમાં કમસે કમ સાઠ બાઇક ધારકો, યુવાનો અને મહિલાઓએ પણ હેલ્મેટ ન પહેરી ટ્રાફિક પોલીસને ખુલ્લો પડકાર આપતા હોય તેવું ફલિત થયું હતું. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત યુવાનો અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને દરેક ટુ વ્હીલર ગાડી પર તિરંગો લહેરાવ્યો હતો, જેથી સમગ્ર વાતાવરણ તિરંગામય બન્યું હતું. આ પ્રસંગે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ, પ્રદેશ ઉપપ્રમુખ, મહામંત્રી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, કાઉન્સિલરો તથા બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી બાઇક ચલાવી હતી. આવો દીવ ટ્રાફિક પોલીસ અને ભાજપની તિરંગા યાત્રાનો વિડીયો નિહાળીએ. Bipin Bamaniya, Diu Breaking News, Diu.